આજકાલ ઘણા બધા લોકો લસણને ખૂબ જ તામસિક પ્રકૃતિનું માનતા હોય છે અને એના કારણે ભોજનમાં એને લેવાનું ટાળતા હોય છે. પરંતુ આયુર્વેદ પ્રમાણે આ જે લસણ છે એ તામસિક પ્રકૃતિનું છે, પરંતુ જો એને યોગ્ય માત્રામાં અને યોગ્ય રીતે લેવામાં આવે તો એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. અને ખાસ કરીને જ્યારે શિયાળાની ઋતુ શરૂ થઈ ગઈ હોય, ખૂબ જ ઠંડી પડવા લાગી હોય, એવા સમયે લસણ ખાવું એ આપણા માટે ખૂબ જ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક હોય છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે આયુર્વેદ પ્રમાણે લસણ આપણા માટે કઈ રીતે ફાયદાકારક સાબિત થઈ શકે છે, એનું શું મહત્વ છે, કોને ખાવું જોઈએ, કોને ન ખાવું જોઈએ અને લસણને આપણા ભોજનની અંદર કઈ રીતે આપણે ઉમેરી શકીએ. આયુર્વેદમાં ભૈષજ્ય રત્નાવલી નામના ગ્રંથમાં લસણ માટે એવું કહેવામાં આવ્યું છે કે લસુનો બલ્ય, એટલે કે જે લસણ છે એ આપણા શરીરને બળ આપવાનું કામ કરે છે. પછી છે અગ્નિદીપક, એટલે કે આપણું જે ડાયજેશન પાવર છે એને વધારવાનું કામ કરે છે. અને વાત કફ હર એવું કહેવામાં આવ્યું છે. વાત કફ હર એટલે કે આપણા શરીરમાં વાત દોષનું શમન કરે છે અને સાથે સાથે કફ દોષનું પણ શમન કરે છે. ઠંડીની ઋતુ જ્યારે શરૂ થઈ ગઈ હોય ત્યારે લસણનો ખૂબ ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો ઘણા બધા લોકોને એ પ્રશ્ન થાય કે શિયાળો શરૂ થાય અને કેમ તરત જ આપણે લસણ ખાવું જોઈએ? તો એના માટે તમારે અમુક પ્રશ્નો ધ્યાનમાં રાખો કે શિયાળો જેવો શરૂ થાય તમને આ પ્રશ્નો જરૂર સાંભળવા મળશે કે સાંધામાં ખૂબ જ દુખાવો થાય છે, શરદી ઉધરસ થઈ ગઈ છે, અથવા તો ભૂખ ખૂબ જ લાગે છે, ખાવાનું પણ ખાઈએ છીએ પરંતુ ખાવાનું ખાધા પછી પેટમાં એકદમ ભારેપણું લાગે છે. આવી જે બધી સમસ્યાઓ છે, જો આ સમસ્યાને આપણે દૂર કરવી હોય તો પછી લસણ ખાવું અનિવાર્ય બની જાય છે. મહર્ષિ સુશ્રુતે લસણ માટે એવું કહ્યું છે કે ઉષ્ણમ તિક્તમ કટુ, એટલે કે જે લસણ છે એ ઉષ્ણ પ્રકૃતિનું છે, આપણા શરીરની અંદર ગરમી વધારવાનું કામ કરે છે. એટલે શિયાળામાં જે લોકોને વધારે પડતી ઠંડી લાગતી હોય એમના માટે લસણ ફાયદાકારક છે. પછી છે તિક્તમ કટુ. તિક્તમ એટલે કે કડવો રસ અને કટુ એટલે કે તીખો રસ. જે લસણ છે એ કડવો અને તીખો આમ બંને રસ ધરાવે છે. અને લસણ માટે એવું પણ કહ્યું છે કે સુલગ્નમ લસુન સ્મૃતમ, એટલે કે જે લસણ છે એ શિયાળા દરમિયાન જે દુખાવો થાય છે, જે સાંધામાં દુખાવો થાય છે, સાંધાઓમાં જકડાહટ થાય છે, તો લસણ ખાવાથી આવી સમસ્યાઓમાં આપણને આરામ મળી શકે છે. અને આયુર્વેદમાં લસણ વિશે એવું પણ કહેવામાં આવે છે કે જે લસણ છે એ મહાવાત નાશક છે, એટલે કે જે વાયુથી થતા જે રોગો છે એની અંદર લસણ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. શિયાળામાં તો સામાન્ય રીતે આપણા શરીરમાં વાત વધતો જ હોય છે અને વાતાવરણમાં પણ વાત વધતો હોય છે, જેના કારણે સાંધા એકદમ ડ્રાય થઈ જાય છે, સાંધામાંથી કરકર જેવો અવાજ આવતો હોય છે અને દુખાવો પણ ખૂબ જ વધારે થતો હોય છે. સાંધામાં ખેંચાણ અનુભવાય અથવા તો જે સ્નાયુઓ છે એની અંદર ખેંચાણ અનુભવાય છે, જકડાહટ અનુભવાય છે, તો આવી જે સમસ્યા છે એના માટે લસણ એક ઉત્તમ ઉપાય સાબિત થઈ શકે છે. હવે લસણ આપણા માટે આટલું તો ખૂબ જ ફાયદાકારક છે, પરંતુ લસણનું સેવન કઈ રીતે કરવું એના વિશે જાણીશું. જે લોકોને ખૂબ જ વીકનેસ લાગતી હોય, સાંધામાં દુખાવો થતો હોય, કમરમાં દુખાવો થતો હોય અને ખૂબ જ ઠંડી લાગતી હોય, તો એવા લોકોએ સવારે ભૂખ્યા પેટે એક ચમચી ઘી લેવું, એને ગરમ કરીને એની અંદર એક કળી લસણની ઉમેરવી અને આ લસણની કળી બરોબર ઘીની અંદર શેકાઈ જાય એ પછી આપણે એની અંદર એક ચમચી જેટલો ગોળ ઉમેરવો જોઈએ અને આ મિશ્રણનું જ્યારે સેવન કરવામાં આવે ત્યારે આ બધી સમસ્યાઓથી છુટકારો મળી શકે છે. ખાસ કરીને જે લોકોને સાયટિકાની બીમારી હોય અથવા તો હૃદયની કોઈ બીમારી હોય, કોલેસ્ટ્રોલની બીમારી હોય, તો આવી સમસ્યામાં લસણ ક્ષીરપાક એક ઉત્તમ ઔષધિ સાબિત થઈ શકે છે. લસણ ક્ષીરપાક બનાવવા માટે 5થી 6 કળી લસણની લેવી, એની અંદર એક ગ્લાસ જેટલું દૂધ ઉમેરવું અને એક ગ્લાસ પાણી ઉમેરવું. પછી આ મિશ્રણને બરોબર રીતે ઉકાળવું જોઈએ અને પાણી સંપૂર્ણપણે બળી ન જાય ત્યાં સુધી આ મિશ્રણને ઉકાળવું જોઈએ. પછી ગરણીની મદદથી ગાળીને આનું સેવન કરી શકાય છે. જે લોકોને લસણ કોઈ ઔષધિ તરીકે નથી લેવી પરંતુ ભોજનની અંદર ઇન્ક્લુડ કરવી છે, તો એવા લોકો લસણની ચટણી બનાવીને પણ લઈ શકે છે. પરંતુ અહીં લસણની ચટણી બનાવવાની જે પદ્ધતિ છે એ થોડીક અલગ છે. આ લસણની ચટણી બનાવવા માટે 1થી 2 ચમચી જેટલું તલનું તેલ લેવું અને એની અંદર 1થી 2 કળી જે લસણની પેસ્ટ છે એ એડ કરવી અને થોડું જીરું અને ચપટીક સેંધવ મીઠું તમે એડ કરી શકો છો. આ રીતે તૈયાર થયેલી જો લસણની ચટણી લેવામાં આવે તો પછી વાત દોષના કારણે કોઈ પણ રોગ થવાની સંભાવના ખૂબ જ ઓછી થઈ જાય છે, કારણ કે જે તલનું તેલ છે એ પણ વાતનું શમન કરનાર કહેવામાં આવ્યું છે. જે લોકોને આ રીતે લસણની અલગથી ચટણી પણ નથી ખાવી, તો એવા લોકોએ જો એ શાક બનાવે છે અથવા તો દાળ બનાવે છે તો એનો જે વઘાર છે એ તલના તેલમાં કરવો જોઈએ અને સાથે સાથે લસણ પણ એની અંદર ઉમેરવું જોઈએ. જો આ રીતે ભોજનની અંદર લસણ લેવામાં આવે તો પછી શિયાળાની અંદર વાત દોષથી જે 80 પ્રકારના રોગો થઈ શકે છે એનાથી આપણે છુટકારો મેળવી શકીએ છીએ. લસણ ખાવાથી આપણને પાંચ મહત્વના ફાયદા થાય છે. સૌથી પહેલો ફાયદો કે વાત દોષને ઘટાડે છે. એના કારણે સાંધાનો દુખાવો, કમરનો દુખાવો, ખભાનો દુખાવો અથવા તો શરીરમાં કોઈ પણ અન્ય જગ્યાએ વાતના કારણે જે દુખાવો થાય છે એનાથી રાહત મળી શકે છે. બીજું છે, આપણને જે પાચન શક્તિ છે એને વધારે છે, આપણો જે ડાયજેશન પાવર છે એને મજબૂત બનાવે છે. પછી આપણી ઇમ્યુનિટીને વધારે છે. ચોથું છે, શરદી અને ઉધરસ, આ બંને રોગની અંદર આપણને રાહત આપે છે. અને પાંચમો ફાયદો છે, હૃદય રોગમાં પણ એ ખૂબ જ સારો એવો ફાયદો આપે છે અને હૃદયની જે વર્કિંગ કેપેસિટી છે એને પણ વધારવાનું કામ કરે છે. હવે લસણના આટલા બધા ફાયદાઓ તો જાણી લીધા, પરંતુ એ જાણવું પણ જરૂરી બની જાય છે કે કોને કોને લસણ ન ખાવું જોઈએ. તો જે લોકોને વધારે પડતી ગરમી લાગતી હોય, જે લોકો અલ્સરથી પીડિત હોય, તો એવા લોકોએ લસણ ન ખાવું જોઈએ. આયુર્વેદમાં લસણ માટે એવું પણ કહેવામાં આવ્યું છે કે અત્યુષ્ણમ લસુનમ પિત્તકૃતમ, એટલે કે જે લોકો વધારે પડતું લસણ ખાય છે એમના શરીરમાં ગરમી ખૂબ જ વધે છે અને એના કારણે પિત્ત દોષ પણ વધતો હોય છે. તો જે લોકોને અલ્સર છે એવા લોકોએ વધારે પડતું લસણ ન ખાવું જોઈએ અથવા તો એવા લોકોએ લસણનો ત્યાગ કરવો જોઈએ. પછી જે લોકોને પેટમાં બળતરા થતી હોય છે, એસિડિટી હોય છે, છાતીમાં બળતરા થતી હોય છે અથવા તો શરીરના અન્ય કોઈ ભાગમાં બળતરા થતી હોય છે, તો એવા લોકોએ પણ લસણ ન ખાવું જોઈએ. જે લોકોને ચામડીના રોગો હોય છે એવા લોકોએ લસણ ન ખાવું જોઈએ અને ખાસ કરીને ગર્ભવતી જે મહિલાઓ છે એમને પણ લસણનો ત્યાગ કરવો જોઈએ. આ સિવાયના બધા જ લોકો લસણ ખાઈ શકે છે. હવે લસણ ક્યારે ખાવું જોઈએ અને ક્યારે ન ખાવું જોઈએ એના વિશે પણ જાણી લઈએ. લસણ સવારે ખાઈ શકીએ છીએ, બપોરે ખાઈ શકીએ છીએ, ભૂખ્યા પેટે પણ લસણનું સેવન કરી શકાય છે. પરંતુ રાત્રે લસણનું સેવન ન કરવું જોઈએ, કારણ કે જો રાત્રે લસણનું સેવન કરવામાં આવે તો પછી એ પિત્ત દોષને વધારે છે. એના કારણે આપણી જે ઊંઘ છે એમાં પણ ડિસ્ટર્બન્સ પેદા થઈ શકે છે. એટલે રાત્રે લસણ ન ખાવું જોઈએ. જો યોગ્ય રીતે, યોગ્ય સમયે, યોગ્ય માત્રામાં જો લસણનું સેવન કરવામાં આવે તો એ આપણા માટે વરદાનરૂપ સાબિત થઈ શકે છે. માટે શિયાળામાં આ કન્ડિશનને ધ્યાનમાં રાખીને લસણનું સેવન અવશ્ય કરવું જોઈએ. જો આ સંબંધિત તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ જરૂર કરજો. ધન્યવાદ.